ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. હવે આ વખતે જે હરિયાળી અમાવસ્યા છે, એટલે કે આષાઢી અમાસ છે, જેને આપણે હરિયાળી અમાસ કહીએ છીએ, જેને આપણે દિવાસો કહીએ છીએ, એવ્રત જીવ્રત વ્રત કહીએ છીએ. અને એ દિવાસાની જાગરણનું પણ મહત્ત્વ ઘણું છે અને એ દિવસે દીપદાન કરવાનું મહત્ત્વ ઘણું છે. અને સાથે સાથે આ વખતે એક મહત્વપૂર્ણ બીજો પણ યોગ બની રહ્યો છે અને એમાં આપણે શું કરવું જોઈએ અને શું કરી શકીએ છીએ, આજે એનો સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જે રીતે કીધું કે દિવાસો છે, એવ્રત જીવ્રત વ્રત, એનો આરંભ કહીએ, અમુક અમુક જગ્યાએ આરંભ થાય છે, અમુક અમુક જગ્યાએ એનું વધામણું કે પછી ઉજામણી થાય છે, એટલે કે ઉદ્યાપન થાય છે. બીજા નંબરની અંદર કે આ આષાઢી દિવાસાની રાત્રે કે દિવસે દીપદાનનું મહત્વ છે. અને જે બીજો વિશેષ યોગ બની રહ્યો છે એ બહુ જ સુંદર છે અને એ છે પુષ્ય નક્ષત્ર છે. અને એ પુષ્ય નક્ષત્ર દેશકાળ પ્રમાણે આપણે જોઈએ તો 1:26 રવિવારે અમાસે પૂર્ણ થાય છે. 1:26, અમુક અમુક જગ્યાએ 1:36 રવિવારે, એટલે રવિ પુષ્ય નક્ષત્ર આ રવિવારે રહેશે ને એમાંય પાછું દર્શ અમાસ, હરિયાળી અમાસ, એવ્રત જીવ્રત, જાગરણ, દીપદાન, કેટલા બધા યોગ અને કેટલા બધા સંયોગ છે. હવે આપણે શું કરવું જોઈએ? તો હમણાં જ મેં એક વિડીયો બનાવ્યો હતો અને એમાં કહ્યું હતું કે પુષ્ય નક્ષત્રની અંદર, અને એમાંય પાછી આ તો અમાસ છે, તો પુષ્ય નક્ષત્રની અંદર અમાસ પણ છે, તો ગૌ માતાના ઘીનો અભિષેક જો આપણે ભગવાન મહાદેવજી ઉપર કરવામાં આવે તો સોનામાં સુગંધ કહેવાય, આપણી મનોકામના શીઘ્ર પૂરી થાય, કોઈ પણ પ્રકારના દોષ આદિ હોય તો બધા દૂર થઈ જાય. એટલે હવે જે રીતે મેં તમને કહ્યું હતું એ વખતે કે ગાય માતાના ઘીનો અભિષેક કરવાનો, દરિદ્રતા નિવારણ કરવી હોય, દુઃખ નિવારણ કરવું હોય, પિતૃદોષ નિવારણ કરવું હોય કે અલગ અલગ જેની કામના હોય એવા એવા દ્રવ્યથી અભિષેક કરી શકાય. પણ મૂળ રૂપે જો હું તમને કહું તો પુષ્ય નક્ષત્રમાં ગાય માતાના ઘીનો જે છે એ અભિષેક શિવલિંગ ઉપર કરવાનો. એ સમયે તમે ચાહો તો દરિદ્ર નિવારણ માટે, દુઃખ નિવારણ માટે દારિદ્ર્ય દહન શિવ સ્તોત્રના યથાશક્તિ પાઠ કરી શકો છો. એનાથી વિશેષ જો તમારે સ્થિર લક્ષ્મીની ધન સંપત્તિની પ્રાપ્તિ કરવી હોય તો શેરડીના રસનો અભિષેક કરી શકો છો.
પિતૃદોષનું નિવારણ તમારે કરવું હોય તો ફળ, કોઈ પણ ફળ આપણને સિઝન પ્રમાણે ફ્રૂટ મળે એનો રસ કાઢીને એનાથી અભિષેક કરી શકીએ છીએ. ગંગાજળથી અભિષેક કરી શકીએ છીએ. દૂધ, દહીં, ઘી, મધ અથવા તો મિશ્રીવાળા જળથી અભિષેક કરી શકીએ છીએ. દાભળાવાળું પાણી છે એનાથી અભિષેક કરી શકીએ છીએ. મારો મૂળ ખાલી કહેવાનું તાત્પર્ય એટલું છે કે આ વખતે પુષ્ય નક્ષત્ર છે, અમાવસ્યા છે અને હરિયાળી અમાવસ્યા છે, તો આ જે મહાન યોગો બની રહ્યા છે અને એ દિવાસાના કારણે જો મહાદેવજીની આપણે આરાધના કે અભિષેક કરીએ તો મહાદેવની પૂર્ણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. તમે જાતે પણ સરળ રીતે અભિષેક કરી શકો છો અને એના માટે ફક્ત એટલું જ કરવાનું કે તમે જે કામના માટે અભિષેક કરવા માંગતા હોય શિવજીની, તો ભગવાનની આગળ પહેલાં કામના બોલી દો કે મારી આ કામના છે ને એ કામના પૂર્તિ માટે હે મહાદેવજી, હું તમારી ઉપર આજે યથાશક્તિ શેરડીના રસથી કે દાડમના રસથી કે દ્રાક્ષના રસથી કે સફરજનના રસથી કે દૂધથી કે દહીંથી કે ગાય માતાના ઘીથી, હું આ અવશ્ય કહીશ. બીજા કોઈ વસ્તુથી તમે અભિષેક કરી શકો કે ના કરી શકો, પણ પુષ્ય નક્ષત્રમાં વિશેષ મહત્વ ગાય માતાના ઘીથી અભિષેક કરવાનું છે. તો બીજું તમે વિશેષ રૂપે કરો ના કરો તમારી મરજી, પણ હું તમને એક ભાવ રૂપે કહીશ કે અવશ્ય ગાય માતાના ઘીથી અભિષેક જરૂર કરજો. જો તમે અભિષેક કરવામાં સમર્થ ના હોય તો કોઈ ભૂદેવ પાસે આ સરસ મજાની આટલી સુંદર અમાવસ્યા છે, પુષ્ય નક્ષત્ર છે, લઘુરુદ્ર કે રુદ્રાભિષેક તમે સરસ કરાવડાવો અને કદાચ તમારે જાતે કરવું હોય તો સરળ મેં કીધું એ રીતે સંકલ્પ કરીને કરો. આ અભિષેકવાળું પછી બધું દ્રવ્ય છે એ પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેજો અને ત્યાર પછી ભગવાન શિવજીને ઘઉંના લોટથી સરસ સ્વચ્છ કરી અને ચંદન, ભસ્મ, કંકુના તિલક આદિ કરીને ભગવાનને પાછા બિરાજમાન કરો. હવે એ કરી દીધા પછી મહત્વ શું છે? દીપદાન. દીપદાન હવે કેવી રીતે કરવાનું ઘણા લોકો મને વારે ઘડીએ પૂછતા હોય છે. તો દીપદાનનો અર્થ એવો થાય છે કે આપણે ગાય માતાના ઘીનો ઊભી આડી કોઈ પણ વાટનો દીવો કરવાનો. ગાય માતાના ઘીનો જેટલો દીવો વધારે લાંબો ચાલે એવો પ્રયત્ન કરજો અથવા તમે તમારી સ્થિતિ પ્રમાણે કરજો. તો જો માટીનું કોડિયું લેશો તો વધુ સારું. હું એટલા માટે માટીના કોડિયા વિશે તમને વધારે કહું છું, કારણ કે આપણે કદાચ બહારથી જો માટીનું કોડિયું વારે ઘડીએ આ રીતે પ્રયોગ થતું હોય ને બહારથી લાવીશું તો જેની પાસેથી લાવીશું તો એનું પણ ક્યાંક ને ક્યાંક ઘર ચાલશે. એટલે હું પ્રયત્ન કરું છું કે માટીના કોડિયાનો આવા બધા પ્રયોગોમાં પ્રયોગ કરવો જોઈએ. અન્યથા તમારી પાસે તાંબાનું હોય દીવો, પિત્તળનો હોય કે ચાંદીનો હોય કે જે તમારી પાસે હોય એ રીતે તમે દીવો કરી શકો છો. હવે ભગવાન શિવજીનો આ રીતે પૂર્ણ અભિષેક થઈ જાય પછી ભગવાન શિવજીની સામે દીપદાન કરવાનું અને દીવો પ્રજ્વલિત કરી અને જમણા હાથમાં રાખીને ભગવાન શિવને કહેવાનું કે હે ભગવાન, આજે આ હરિયાળી અમાસ છે, યથાશક્તિ જાગરણનું પણ મહત્વ છે, મેં તમારી આગળ અભિષેક કર્યો છે અને આજે આ હરિયાળી અમાસે દીપદાનનું મહત્વ છે, તો હે મહાદેવજી, હું યથાશક્તિ સ્થિતિ અનુસાર તમને ગાય માતાના ઘીનો દીવો અર્પણ કરું છું, એટલે કે દીપદાન કરું છું, તમે એનો સ્વીકાર કરજો. આટલું બોલીને ભગવાન મહાદેવજીની સામે એ દીવો મૂકી દેવાનો અને એના પછી બની શકે તો ધૂપબત્તી આદિ પણ પ્રજ્વલિત તમે કરી શકો છો અને કદાચ ન કરી શકો એમ હોય તો દીપદાન તો અવશ્ય કરવું. દીપદાન થઈ જાય પછી મહાદેવ પાસે આપણે માફી માગવાની કે કદાચ અજાણતાથી કોઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરજો. આ રીતે તમે આ હરિયાળી અમાસ 4 ઓગસ્ટે બની શકે તો જો અભિષેક આદિ તમે કરવા માગતા હોય તો બપોરે 1 વાગે ને 26 મિનિટ પહેલાં જ તમે પૂર્ણ કરજો, કારણ કે પછી પુષ્ય નક્ષત્ર પૂરું થઈ જાય છે. અન્યથા તમે આખો દિવસ કરી શકો, કારણ કે અમાવસ્યા તો બીજે દિવસ સવારે સુધી રહેવાની જ છે. પણ આ થઈ ગયો પહેલો પ્રયોગ. બીજા નંબરમાં કે પુષ્ય નક્ષત્ર છે તો ભગવાન ગણેશજીની આરાધના કરો. જો તમારી પાસે સફેદ આંકડાના ગણેશજી હોય, અને ઘણીવાર લોકો એવું અમને પ્રશ્ન પણ પૂછે છે કે ગુરુજી, આંકડાના ગણપતિ જે સિંદૂરવાળા છે તો સિંદૂર આછું થઈ જાય છે, ક્યારેક એમાં કાણા પડી જાય. આ નેચરલ છે, કારણ કે એન્ડ ઓફ the day તમે જો કદાચ એને જુઓ તો એ છે તો લાકડું જ. હવે એમાં ભગવાન ગણેશજીનો મૂળભૂત રૂપે વાસ છે, નિવાસ છે, પણ એ છે આપણા પ્રકૃતિની જ વસ્તુ અને વેધર પ્રમાણે, વાતાવરણ પ્રમાણે આ બધા ફેરફાર થતા હોય. પણ જો તમારે ગણેશજીમાં કદાચ સિંદૂર આછું થઈ જતું હોય તો પુષ્ય નક્ષત્રમાં લાભ લઈ લો. સરસવના તેલમાં કે કોઈ પણ તેલમાં થોડું સિંદૂર એડ કરો અને એ સિંદૂરનું લેપન એ આપણે ગણેશજી ઉપર પાછું તમે લગાવી દો અને પછી એમને સુકાવા દો. સુકાઈ જાય પછી પાછા એમને હતા ત્યાં પાછા સ્થાપિત કરી દો. અને ઓલરેડી જેની ત્યાં ગણેશજી સ્થાપિત થયેલા છે એ લોકો લાલ ચંદનની માળાથી ભગવાન ગણેશજીની આગળ 11 માળા ઓમ ગંગ ગણપતયે નમઃની કરજો. પુષ્ય નક્ષત્રમાં શ્વેતાર્ક ગણેશની સાધના પણ સૌથી ઉત્તમ માનેલી છે અને બની શકે તો જ્યાં સુધી તમે ભગવાન ગણેશની આરાધના કરો ત્યાં સુધી ગાય માતાના ઘીનો દીવો ગણપતિ દાદા આગળ પ્રજ્વલિત રાખવાનો. આ બે વસ્તુ અવશ્ય આ 4 ઓગસ્ટ પુષ્ય નક્ષત્રમાં અને દિવાસાની અમાસમાં આપણે કરવી જોઈએ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીએ છીએ નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.